આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. આજના આખા દિવસમાં મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનું વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે. गुजरात के लोकप्रिय मुख्यमंत्री आदरणीय श्री भूपेंद्र भाई पटेल के साथी के रूप में, उनकी टीम के एक सदस्य के रूप में आज मैंने गुजरात के उप मुख्यमंत्री के तौर पे चार्ज संभाला है। मां अंबा के चरणों में वंदन करके राज्य के सभी नागरिकों की खुशियों की मनोकामनाएं मांगी है। मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के विचारों में जो भी पूर्व मंत्रियों द्वारा अन्य विभागों में जो कामगिरी की गई है और उनके मार्गदर्शन और उनके सूचन लेके आज मैं अपने काम की शुरुआत करूंगा। आज पूरे दिन में गुजरात के अलग अलग जो विभाग मुझे दिए गए हैं उसकी बैठकें रखी गई है और यही विभागों में जो भी कामगिरी चल रही है उसका निरीक्षण भी करूंगा और ये कामगिरी और भी स्मूथ कैसे चल पाए उसके लिए हम लोग आज चिंतन करेंगे। સાઇન કરવાની છે? આ થોડું ચાલશે, હટાવીએ તો મારે સાઇન કરવાની છે.